નમસ્તે, રામ રામ, સ્વાગત છે વિડીયોમાં. કાલ જવાર વાટી થોડીક રહી ગઈ, આજે પછી ટાઈમ થઈ ગયો તો મજૂર પછી ટાઈમ પૂરો થાય એટલા તો એમપી વાળા પાંચ મિનિટ વાટે નહીં, એટલે અડધી કલાકનો રહે ત્યાં અધૂરા ક્યારે મૂકીને ગયા હતા વાટેલી અટાણે અડધી કલાક થાય માંડ. અમે ક્યારે લીધા હતા એ તો પુગાડી દીધા, પછી જરાક વાર થઈ ટાઈમ તો ઉતો જ દી પણ હું તો હા, બાકી એણે ક્યારે હતા પુગાડ્યા ને હવે એ કે ટાઈમ થઈ ગયો વયું જાવ, એટલે ટાઈમ પૂરો થાય એટલે પછી પાંચ મિનિટ રોકાય ને થોડોક હે તે હમણાં હવે તો વટાઈ જાય, બાકી તો આ વાટી નાખી કાલ બીજે તો બધી. અહીંયા હતા ત્રણ કરા ક્યારે હે થોડા થોડા ને ઓલો એક થોડોક થોડે રાખ્યું, લીલું ખવડાવ્યું હેઠાનું પાણી આવ્યું તો લીલું અહીંયા ખેતર એટલે રાખી દઈએ, થોડાક લીલું ખવડાવીને એટલું વાટે નાખીએ. વાટવા લાગુ છે કે વાટે નાખી?
વાટે નાખા હો મુકાન.
જો આ એકલી હમણાં વાટેલી એટલા મકા આ એક તો આ વીસ ફૂટનો ક્યારો હતો અધૂરો છે, આ એકલી વાટ લીધો.
એક અડધો ક્યારો પુગાડ દી.
આજે ત્રણ હે એટલા એટલા. દાંતળી નવી લેવા દીધી ને કાલે, એટલે દાંતળી બહુ વાટે, હમણાં વાટે લેવાનું. હું તો થોડીક વાર બેઠો, પાછું કેવા થાય ને કે એકલી વાટી પૂરી કરી, નકર તમારે કહે કે બધા પૂરું કર્યું ખેતરનું કામ, આ તો એકલી પૂરું કર્યું કેવા થાય ને જવાય ન વાટે.
નકર એટલે મારો જ વારો આવે.
છેલ્લે પૂરું કરવામાં તું જ હોય ને.
પેલે આપણે કઈ નથી કહેતા.
હમ શરૂઆત તું કરીને પાછું એને પૂર્ણાવતી તારે હાથની જ હોય તો કરે જ નાખ પૂરું તારે હાથે.
હોય જો તો મારો જ વારો આવે.
હાલો હવે દાંતળી લે તો થોડુંક અડધી કલાક થાય તો
ઘડીક ટેકો દ્યો તો વટાઈ જાય, વાંચે થોડું
વટાઈ જાય, નકર નકર કલાક દોઢ કલાક થાય એક ની થાય.
હાથ દુખે તો એમ નહીં પડે.
સવા બશેરનું મારું દાતરડું રે લો, ચડ્યું ઓલા લાલી લુહારી
એક વધારે ગાયો નકર કોઈને સંભળાશે નહીં.
મુંજા વાલમ ઢીલો, હવે નહીં જાઉં વીડી વાટવા રે લો.
આ પણ હમણાં ઓલા આ કીર્તન ને ગાવતા ને ભાઈ, તો એ થોડો ફીકી ફીકી લાગે. જેને બાપે ઓફ થઈને એને તે તો બધા કીર્તન ને બાયું ગાવતી હોય એટલે ગાતી.
આ થોડું કીર્તન કહેવાય.
પાછું ગાયું નકર કઈ સંભળાણું ને આમાં વધારે જરાક. એક વાર પાછું ગાવા દે હરજો.
સવા બશેરનું મારું દાતરડું રે લો, ચડ્યું અને લાલી લુહારી મુંજા વાલમ ઢીલો,
ભાઈ ભાઈ
હવે નહીં જાઉં વીડી વાટવા રે લો.
આપણે એટલે
અરે હું રે નહીં જાઉં વીડી વાટવા રે લો.
આપણે જવાર વાટે નાખ ને એટલે વીડી વાટવા નહીં જાવ, પણ મારે વાટવી નહીં મારે.
જવાય
જે વીડી માને જવાર એટલી વાટે નાખે એટલે ઘણો આનંદ.
હા, આ વીડી છે ને કે
હા, દાંતરડી પાછી લેવા દીધી નવી, ઘડી તો કે લવાની હોય પણ કાલે જ નવી લીધી.
ઉઠે લેવાય ને. એમાં જોઈએ તો સો થયા તા. હું લે આ જો
પંદર વીસ મિનિટ વાટી હોત તો પૂરું થઈ જાત, પણ પછી ન વાટે.
પાંચ મિનિટ ન ખોટી થાય પછી નહીં કે ક્યારે થોડા પૂગે.
ટાઈમ થઈ ગયો તો હવ હું કે થોડીક વાર વાટો તો ક્યારે પૂગે નહીં, હવે જવું હોય કે હું કે તો યા જાવ. હવે કાલ આમી નહોતા આવ્યા, એ વાકડી આવે ને બેઠા.
એના હેરી ન વાટે હગી આપણે પછી એટલું કર્યું કઈ વાટતી થયો તે રહી જાય તો વાટશે થોડું.
તેદુ પછી એ તેદુ હે ને વાહે રહેતો હતો ને એક છોકરી હતી,
હમ
હમ હમ
એની જરાક ટેકો દીધો. અમે તેદુ ઘરના નથી કોઈ વાટી.
નો આપણે એને હેરી નો વાટે થાકી જાય.
મેં કાલે બપોરમાં નહોતી વાટી, હું પોરી ગયો ને ટાઈમે નહોતો, પાણી ચૂતે.
બપોર પછી વારે આવ્યા હતા ઘડી ઘડી વાટી થોડી થોડી.
પાછી એક એક ક્યારો રૂંઢે ભેગી વાટી હતી, થોડીક રહી હતી, થોડીક ઉતી જાજે વિકાસ નહીં હતી.
એ તો એક ક્યારો રહ્યો વાઢ્યા રાખજો.
પેલાના જમાનામાં વાટતા ને ઉપાડે લેતા, આવી ઝીણી ઝીણી જવાય હોય શું કે લે આવી રીતે.
ધીરે ધીરે કરાય બધી ઉપાડે છે. વાટવાનું કે તેનું હોય ને ખસેડતા જઈને ઉપાડતા જાય. ત્યાં ખેતર એ ચોખ્ખું થઈ જાય. આ કંઈ ન જે કોઈ ઉપાડતા નથી, પછી ઉપાડે પછી ખસેડે નાખે, પછી પુરાવા એવું વાટવાનું ચાલુ કર્યું. મજૂર વાટે, મજૂર કોઈ ઉપાડે ને આપણે કહીએ તો નકર ફીંકે લેતા. આમ તો બહુ ન અઘરું હોય, ઝીણે ઝીણે જવા રહીને ફીંકાઈ જાય. તો વાર લાગે, વાર લાગે તો કોઈ જોવાય.
થોડા ઉપડે હાથમાં ને
હા, હાથ એ પછી હવે કામ ન કરતા એટલે હાથમાં થોડાવું પડે. એવું કડક કામ કરતા નથી કઠોળ એટલે તો આપો એક દે ઉપર પછી ન ઉપર પહોંચી એટલે ઉપડે જાય ઝીણી ડુંડા મીંદડો ઓલા અવતારમાં બરત કાંઈ બરત ઈ બહુ સારી ખાતી હે ને ડુંડા વાળી કવારી ખાય.
એને ડુંડું ખાવ.
આ બરત જ ઈ આગલા અવતાર કાં જ આપણા પાસેથી પાછો મીંદડો થઈને અવાર ત્યાર ખાવા આવ્યા ડુંડા અવતાર પાછો મીંદડા ડુંડા થોડા ખાય. ડુંડા ના ખવાય, મીંદડા શિકાર ખવાય. શિકાર ગોતાય કાંકથી ડુંડા ખવાય. આ સમય પ્રમાણે બધું ખાય. ગાજર ગોડવાનો એક પૂરો હતો, ગોડે લીધો. એક બપોર પહેલાં ગોડ્યો હતો એક પૂરો, એક અટાણે ગોડ્યો, એક ભીં ખાય છે એને એક નાખીએ, બાકી બીજી ભીં ખાતી નથી. ને એવું થેગા ગાજર હારા ખાધા જેવા થેગા. કોઈને આસપાસ વાળાને ખાવા હોય તે છૂટ હે, ગોડે જજો. ખાવા માટે જોતા હોય તો ગોડે લેવાની છૂટ હે. હા, ખાવા જેવા કહે અહીં જ હોય, કે અહીં હોય ગમે ને ગમે ખાવા હોય તો ગોડે લેવાનું, કોઈની વાયવા ન હોય. હવે તો બહુ ઓછા વાવે ગાજર, વાવતા ને એટલી ન હોય તો કોઈને ખાવા હોય તો ગોડે લેવાના નથી. ખાધા જેવા થઈ ગયા તો મીઠા થઈ પણ ગયા. ઘરે ગઈ આ બાજુ જો ફાલ આવ્યો. આ હરગવામાં બહુ હિંગો જ નથી આવ્યું, પણ એ હિંગું લાગીએ. આખો હરી ગયો, થોરખાઈ ગયો, બાજુમાં હિંગુ ગાજર પા હરી ગયો ભાઈને કાંઠે જ. બાકી જો સામે હરગવો રહ્યો, એમાં હિંગું હોય, એ પણ કોઈને ખાવી હોય, ઘણી હિંગું હોય એમાં દેખાય એમાં, તો એમાંથી તોડી લેવાનું. કોઈને જોતી એક શાક કરવું હોય ને ખાવી હોય તો હિંગું પણ જો આમ દેખાય ઘણી હિંગું હોય. જો કંઈ હું વેચવા જતો નથી હિંગું, કે પહેલાં ઘણી ગાજર ને હિંગું ને એવું વેચ્યું. હવે ઘણા વર્ષ બકાલાનું કામ બંધ કરી દીધું વેચવાનું, વાવવાનું, એટલે કોઈને હિંગું ખાવી તો લઈ લેવાની છૂટ એમાંથી. આ ગાજરના બે ક્યારા આવે એટલે ઘણા ટાઈમ સુધી હાલી ગયા. તો હવે આને દોરીથી બાંધે પૂરો ને પહેલાં પાણીમાં ધોવા જોઈએ, થોડીક વાર બોરી દઈએ એટલે ધૂળ પલળી જાય, પછી નાખવા જેવા થાય. આજે ઉપાડી લીધું પાણી તો આજે તો ઘણું હે. થોડીક વાર આ મોટરની હાકી હતી આજે સવારે આ વાયુમાંથી પણ. આ હરેક વાર તો વાયુમાં નમે ગયો, એટલે એ ડાળી ભાંગવી જોઈએ હવે કદાચ, નકર બધો કચરો ફૂલ ને જ્યાં વાયુમાં જાય. આ બધી ડાળીઓ વાયુમાં હે, એટલે કચરો બધો અંદર જાય, એટલે થોડીક ડાળી હવે ભાંગી લેવી જોઈએ. ફૂલ તો બહુ આવ્યા, હવે હિંગ કેવી આવે. હવે હાઇબ્રિડ હરગો હવે. દૂધ મળશે એક લીટર? તાજું દૂધ એક લીટર દૂધ મળશે?
લીટર હજુ પીવું
એક લીટર
પીવું કે ખાવું
બધું અહીં તો પીવાય, ખવાય, પીવાય,
કે રાંધવું?
ખીર બનાવાય. તાજે તાજું.